તો વિજાપુરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તાર છે જે પાણીમાં ગરકાવ થયા છે. આનંદપુરા ચોકડી પાસે પાણી ભરાયા છે. તો ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આનંદપુરા પાસે સ્કૂલમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. આસપાસના ખેતરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો વિજાપુરના આનંદપુરા ચોકડી પાસે ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વધુ અપડેટ સાથે સંવાદદાતા વિજાપુરથી કશ્યપ જોશી અમારી સાથે જોડાયા છે. કશ્યપ, વિજાપુરમાં ધોધમાર વહેલી સવારથી જ વરસાદ, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા.
ઉત્તર Gujarat માં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે ને તે મુજબ જ ત્રણ ઇંચ વરસાદ જે છે તે વહેલી સવારથી Vijapur જે છે તે ખાબક્યો હતો ને તેના કારણે Vijapur શહેર અને આસપાસના જે વિસ્તારો છે તેમાં અસર જે છે તે જોવા મળી રહી છે. આનંદપુરા ચોકડી પાસે ના આ દ્રશ્યો છે ને જે વિસ્તાર જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને આ પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર છે તેને અસર જે છે તે થઈ રહી છે. Vijapur ગાંધીનગરને જોડતો આ મુખ્ય માર્ગ છે અને અહીં ચાર રસ્તા નજીક આવેલી શાળા જે છે તે શાળામાં પણ પાણી જે છે તે ઘૂસી ગયા છે. તો આસપાસના ખેતરો જે છે તે જાણે કે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે. અહીં પાકને નુકસાન થાય તેવી પૂરી શક્યતા છે તે વર્તાઈ રહી છે, કારણ કે આ વરસાદી પાણી જે છે તે ખેતરોમાં ભરાઈ ગયા છે અને ખેતરો પણ જાણે કે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અને હાલ આનંદપુરા ચોકડી પાસે નાના વાહનોને પસાર થવામાં ભારે મુશ્કેલી જે છે તે સર્જાઈ રહી છે, કારણ કે આ આનંદપુરા ચોકડી વિસ્તાર જે છે તે સમગ્ર વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ઘૂંટણસમા પાણી હોવાના કારણે હાલ હાલાકીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. જી,
કશ્યપ, અત્યારે આનંદપુરા વિસ્તારના દ્રશ્યો આપે બતાવ્યા, આ સાથે કયા કયા વિસ્તાર છે જ્યાં પાણી ભરાયેલા છે?
દ્રશ્યો જે છે તે આનંદપુરા ચોકડી વિસ્તારના દ્રશ્યો છે અને આ સિવાય જો વાત કરીએ તો સરદાર પટેલ સ્ટેચ્યુ એરિયા છે તે માણસા બસ સ્ટેન્ડ વિસ્તાર છે, ત્યાં Vijapur ગામમાં પણ પાણી જે છે તે ભરાયેલા છે. Vijapur બસ સ્ટેન્ડ વિસ્તાર છે તે પણ જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે સર્જાઈ છે. જે પ્રમાણે વહેલી સવારથી મેઘરાજાનું આગમન માણસા, Vijapur અને Mehsana જિલ્લામાં જે પ્રમાણે થયું હતું ને તેના કારણે જ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હાલ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. જી,
પણ આપના પાસેથી માહિતી લેતા રહીશું. તો વિજાપુરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ, ભારે વરસાદ બાદ અનેક જગ્યાએ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વિજાપુરમાં ઠેર ઠેર અનેક વિસ્તાર એવા છે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, તો અનેક લોકોના વાહનો પણ બંધ પડી ગયા છે. તો શાળાએ જતા બાળકો હતા તેમને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો અત્યારે આનંદપુરા વિસ્તારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં શાળામાં પણ પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે જે વિદ્યાર્થીઓ હતા જેમને ઘરે જવામાં પણ હાલાકી પડી હતી. તો કશ્યપ જોશી અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિજાપુરની સાથે આખા ઉત્તર Gujarat માં મેઘો મહેરબાન થશે.
બિલકુલ, હજી પણ આગામી દિવસોમાં વરસાદને લઈ અને એલર્ટ છે તે આપવામાં આવ્યું છે અને તેના કારણે સ્થિતિ જે છે તે વધારે કફોડી બની શકે છે, કારણ કે અહીં અત્યારે હાલ આ જે દ્રશ્યો છે આનંદપુરા વિસ્તારના દ્રશ્યો છે ને સમગ્ર વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારની સ્થિતિ જે છે તે આ વિસ્તારમાં જોવા મળી રહી છે. આ સિવાય જો વાત કરીએ તો Vijapur બસ સ્ટેન્ડ જે છે ત્યાં પણ હાલ પાણી જે છે તે ભરાયેલા છે અને તેના કારણે ત્યાંના સ્થાનિકો છે તેને હાલાકી પડી રહી છે. આ સિવાય ટીબી સર્કલ વિસ્તાર છે, ચક્કર વિસ્તાર છે, ભાવસાર પાટિયા વિસ્તાર છે અને આ સમગ્ર વિસ્તારો જે છે ત્યાં અત્યારે પાણી ભરાઈ જવાના કારણે લોકો જે છે તેને હાલાકી પડી રહી છે. અહીં લોકો જે પસાર થઈ રહ્યા છે તેને પણ ભારે મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે અને મહા મુસીબત સાથે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે આ સમગ્ર વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. થોડી વાર પહેલાં ગૌપાલકો જે છે તે અહીંથી પસાર થયા હતા અને તેના ઢોર જે છે તેને પણ અહીંથી લઈ જવામાં તે લોકોને હાલાકી થઈ હતી.
જી,
હાલ વિદ્યાર્થીઓ જે છે તેને શાળાએથી છૂટવાનો સમય છે ને તે લોકોને પણ ઘરે જવામાં પૂરી તકલીફ પડે તે પ્રકારની સ્થિતિ જે છે તે આ વિસ્તારમાં હાલ અત્યારે જોવા મળી રહી છે. વરસાદ વહેલી સવારથી વરસ્યો હતો અને હજી પણ વરસાદ જે છે તે અહીં ચાલુ છે ને હજી પણ આગામી સમયમાં વધારે સ્થિતિ ખરાબ થાય તો નવાઈ નહીં. જી.
આભાર માહિતી માટે. તો વિજાપુરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ, ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા.